Good morning.
Good morning.
શું લઈને જાય તું સ્કૂલ?
J C B ambulance.
Ambulance લઈને જાય તું? તો કોઈ ઘાલ ના કરી દેતો ખાલી. પીપી.
अभी तू स्कूल से मारा है घर वापिस.
नहीं, मैं तो स्कूल जाऊंगा.
ना, मैं स्कूल में नहीं है ना.
मैं मेरे को मेरे को स्कूल जाना है.
नो.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? શું હાલ છે? તો આવી ગયા છે એક નવા બ્લોગ સાથે. હું જઈ રહ્યો છું લગ્નમાં આ બધું સામાન લઈને, કેમ કે લગ્નમાં જવાનું છે. લગ્નમાંથી સીધું ઓફિસ જવાનું છે. જીએસ જતો રહ્યો છે ઓફિસ બાય બસ અને હું જઈ રહ્યો છું લગ્નમાં. લગ્નથી પછી ઓફિસ જવાનું છું. આ રીતનો પ્રોગ્રામ છે. લગ્નનો ટાઈમ થઈ ગયો એટલે ફટાફટ પહેલાં ભાગીએ લગ્નમાં. અમારા મિત્ર ખાસ એવા સંદીપભાઈ પટેલ લગ્ન છે, તો ચલો ફટાફટ ભાગીએ અને પછી જઈએ ઓફિસ. હવે રામપેરી આપણે ચલાવવાની છે. લઈને ભાગીએ રારી લઈ રામપેરી. સો ગાઈસ, તો અહીંયા અમે પફ ખાવા આવી ગયા છીએ લાઈવ પફમાં, લાઈવ પફ હબ. પફ આવી ગયા છે. તો આપણે મંગાવ્યા ચીઝ જીરા મસાલા. તો આવે એટલે જમીએ મસ્ત. અને સામે છે અમારે આ એ આ મંદિરમાં અમારો મિત્રના મેરેજ ચાલુ છે, તો એ મેરેજ થાય ત્યાં સુધી આપણે પફ ઠપકારીએ. આવી ગયા છે મસ્ત લાઈવ જીરા પફ. એક નંબર, એક નંબર છે ને એ હિરણભાઈ ખાશો. ઓકે ગાઈસ, તો નીકળી ગયો છું લગ્નમાંથી અને જઈ રહ્યો છું પાછો ઓફિસે. ડબલ મિનિંગ થઈ ગયું. ત્યારે ઓફિસમાં રજા લીધી ફૂલ ડેઝની, પાછું પાછું જઈ રહ્યો છું. હવે જઈશ એટલે સાહેબ બી ચોંકી જશે કે કેમ આવ્યો. પણ જઈ રહ્યા છીએ, કંઈ કામ હતું નહીં તો અહીં રોકાઈને કંઈ મતલબ હતો નહીં, તો જઈએ અને એસીમાં આરામ કરીએ, કામ કરીએ. ચલો, સુંદર છે, બ્યુટીફુલ છે રોડ અને જઈએ આપણે ઓફિસ. ગરમી ભયંકર છે. ચલો, bye bye bye. Okay guys, ચલો તો પહોંચી ગયા ઓફિસે. ભયંકર ગરમી લાગી છે ભાઈ, ભયંકર. પિસ્તાલીસ ડિગ્રી તાપમાન હતું, લાલ થઈ જઈ આવતા આવતા તો. ખેર, આવી ગયા છીએ હવે તો કામ બી ચાલુ કરીએ આપણું જે બી બાકી છે અને ટાઈમસર કામ કરી લઈએ પૂરું. ચલો, એટલી લિટરલી ઊંઘ આવી રહી છે ને, બે કલાક તો માંડ માંડ કાઢ્યા સોત ઊંઘતા ઊંઘતા માંડ કામ થયું છે.
હવે ચા પીવા આવી ગયા છે, ચા ફટાફટ પી લઈએ, પીવી જ પડશે. ચલો તો નીકળવાનો ટાઈમ આવી ગયો છે અને આ ભાઈ હજી દોઢ મિનિટ બેઠા છે. આ ભાઈને કંઈ કામ ધંધા હાથ નહીં કરે છે, રોજ દસ મિનિટ એક્સ્ટ્રા લે છે આ ભાઈ, શું કરે ખબર નહીં પડતી. ચલો બાય બાય. ચલો ગાઈસ, તો નીકળી ગયા છીએ ઓફિસથી, બાય બાય. ક્યાં હુઆ ભૈયા? ચલો, આપણું બાઇક તો અહીંયા જ છે.
બાઈક લઈને
હા, સારું, જો આપણું પડ્યું. ચલો તો ભાગીએ હવે.
હમણાં
હા
આવું કરે, દૂરથી આવો અને ચાવી લો અને આમ બટન દબાવો.
હા
દેખો, મારા બાઈક લબક જબક. ચાવી લઈને આમ બતાવજો આપ. यहाँ पर एक सिस्टम हमने डलाया,
ગાઈસ, એક વસ્તુ તમને બતાવું, જોરદાર નવું લાવ્યો છું. જો તમને અમારા બાઇકની ચાવી છે, મેં એક નવી સિસ્ટમ નાખી છે બાઇકમાં. ચૂડુક જો ચાલુ થઈ ગયું ને, સ્વિચ દબાઈને તો જો સાઈડ લાઇટ ચાલુ કરી નાખી. મેં નવું લાવ્યો, જોયું તમે?
New technology technology.
New technology technology આ. Okay, bye bye, good night, મળીએ કાલ. ચલો ભાઈ ભાગીએ ભાઈ, યશને બી પકડવાનું છે અને ઘરે જલ્દી બી પહોંચવાનું છે, તો ભાગીએ બરાબર. ઓકે ગાઈસ, તો ચલો ઓફિસથી ઘરે પહોંચી ગયા છીએ અને ફ્રેશઅપ થઈ ગયા.
એક દર્દીનો મૃત્યુ થયેલું હતું.
અને એક વસ્તુ ખાસ કે આપણે ફટાફટ જમી લઈએ, કારણ કે જમીને જવાનું છે દસ વાગે મૂવી જોવા, HouseFull five.
એ દર્દી લગભગ ચાર તારીખે અમારી હોસ્પિટલમાં દાખલ થયો હતો અને અમારા ડૉક્ટર દ્વારા તેમનો કોરોના રિપોર્ટ કરાવવામાં આવ્યો.
આપને જણાવી દઈએ, હજુ પણ સિવિલમાં દર્દીઓ સારવાર હેઠળ છે, જેમાં બે દર્દીઓ આઇસોલેશન વોર્ડ તથા એક દર્દી આઈસીયુમાં સારવાર હેઠળ છે.
મમ્મીની તબિયત અચાનક ખરાબ થઈ ગઈ છે. કેસા લગ રહા હૈ? બહુ જ ખરાબ.
અત્યાર સુધીમાં કોરોનાના કારણે ચાર લોકોના મોત થયા છે. સાથે જ અમદાવાદમાં ચોવીસ કલાકમાં કોરોનાના એકસો એકત્રીસ નવા કેસ સામે આવ્યા, જેથી અમદાવાદ શહેરમાં એક્ટિવ કેસની સંખ્યા
Corona is back. ચલો તો ફટાફટ જમી લઈએ અને પછી જઈએ પિક્ચર. ઓકે ગાઈસ, તો ચલો જમવા બેસી ગયા છીએ. જમવામાં છે મસ્ત ફ્રાઈડ રાઈસ, મમ્મી બનાવ્યા છે. Mummy is very low right now. ચાલુ થાય, આમાં થઈ જશે. ઓકે ગાઈસ, તો ચલો જમી રહ્યા, ફ્રેશ અપ થઈ ગયા, મસ્ત સ્નાન બાન કરી લીધું, મસ્ત કપડાં ચેન્જ કરીને હવે જઈ રહ્યો છું હું મૂવી જોવા, HouseFull five. ભાગો ચલો. અચાનક પ્લાન બન્યો છે જવાનો. એક અમારો રાજભાઈ ગઢવી, રાજભાઈ ગઢવી તો નહીં, રાજ મહેતા, જે અચાનક પ્લાન બનાવ્યો કે ચલો પિક્ચર જોવા જઈએ. અહીંયા ટિકિટ બી લઈ રાખી છે. તો ચલો હવે ભાગીએ. સવા દસનો શો છે, તો જઈને થોડું ત્યાં બી બ્લોગિંગ બ્લોગિંગ કરીએ, પછી મૂવી જોઈએ.
ચલો ચલો ગાઈસ, તો હવે નીકળી ગયો છું ઘરેથી અને જઈએ મસ્ત મૂવી જોવા, HouseFull five. ભાગીએ ફટાફટ, કારણ કે શોનો ટાઈમ થવા આવ્યો છે અને મિત્ર બી અમારા રાજભાઈ બી આવી ગયા છે ત્યાં, તો જઈને થોડી વાતચીત બી કરીએ, હસી મજાક કરીએ, એ મૂવી જોઈએ. ચલો. મંતુ, कैसा है तू?
વસાવું.
अच्छा हूँ।
હા, હું ક્યું આવું?
चल मूवी देखने।
ના ના
ला, मैं तेरी साइकिल ले जाता हूँ। तो सेल्टोस सेल्टोस में लेके जाता हूँ।
નો
चलो,
ના ના
तो मुझे देगा आज की रात?
ના ના
देना। अरे दे दे दे, चल चाबी लेके आ तू, हम दोनों चलते हैं।
નો
अरे मजा आएगा।
ના ના.
कितनी मस्त है।
મમ્મી ધુલાઈ દીધી છે.
ધોળાઈ દીધી છે એટલે નવી છે?
ના, હવે નવી સર.
ધોળાઈ દીધી છે તો ચલ લઈને.
આ તારે કેટલી બની છે? જો આ આ તારે કેટલી બની છે? જો અહીં આ જો આ તારે કેટલી બની છે?
જેટલી તાર જેટલી છે, ટાયર તાર જેટલી છે.
હું હું ગાડી છે. જો
એ તૂટી જાય.
જો આ જો જો દેખાડું દેખાડજો.
શું દેખાડો? ઉપર કરવું?
જો આ ગેડિંગ છે.
સ્ટેરિંગ છે? શું વાત કરે છે?
હવે જો આ ભણ્યા છે.
હા,
જો જો આ રમવાની છે. આ રમવાની આ શેલ્ટર છે.
એવું છે એમ ને? એવું છે એમ ને? ચલો બાય બાય. ચલો ગાઈસ, તો આવી ગયા છીએ આપણે અહીંયા. રવિભાઈ છે આપણે જોડે, રાજભાઈ છે અને આ મિત્ર છે. તો મૂવી જોવા આવ્યા છીએ. મસ્ત. કયું મૂવી છે ભાઈ?
HouseFull five.
Okay ચલો ભાઈ, ટિકિટ બી આવી ગઈ છે, દેખાતી નહીં. કઈ રો છે? ડી નંબરની રો છે.
એ હે લે, ડીમાં નહીં બેઠા આપણે.
રોહિતભાઈ પેન્ડિંગમાં
એ હવે ને
એ ક્વોલિટી વાળા
છે, રોહિતભાઈ પેન્ડિંગમાં આવી રહ્યા છે.
બરાબર છે. આટલી બધી ટિકિટ લીધી છે, શું વાત છે?
રોહિતભાઈની સ્પેશિયલ
અલગથી પ્રીમિયમ સોફાવાળી.
પ્રજાપતિ સાહેબ હે.
પ્રજાપતિ સાહેબની વાત સાચી. આ પ્રજાપતિ લોકો તો ટણી કરી રહ્યા આજકાલ લોકો.
એ તો રહેવાનું.
એડ એડ ચલો ભાઈ, HouseFull five, બોલિવૂડ કા જમાવરા. આ પિક્ચર એવું છે ને કે બોલિવૂડનું પિક્ચર નથી એવું લાગે છે, જાણે પેલો કોઈ ફિલ્મ શો ના થઈ રહ્યો હોય. પ્રજાપતિ આવી ગયા છે. કેસા હે બ્રો?
મજા મજા. હા ભાઈ,
હા, બહુ તારે તો પિક્ચર જોવા આવ્યો આપણે જોડે.
બહુ બહુ દાડે આયો.
આ બધું શું ચાલી રહ્યું તારે?
તો કેમ છે?
આ બધા ભરત મેળાપ થઈ રહ્યા છે.
પ્રજાપતિ સાહેબ ભેગા થયા.
એ હજુ વાર હે ને.
ઓકે ચલો, તો જઈએ હવે થિયેટરમાં.
તો જલ્દી પકડાય.
બોક્સ જવાનું ભાઈ, શું વાત છે, બોક્સની ટિકિટ છે. અનબિલેવેબલ.
કયું હે? બે કે
પી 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 છે, પી. સ્ક્રીન ટુ ક્યાં લખ્યું? વન, હા, સ્ક્રીન ટુ લખ્યું. ઓકે ભાઈ, સ્ક્રીન ટુ છે. ચલો ભાઈ, HouseFull જોવા.
कैसी चल रही है प्लेयर्स की कोचिंग?
ચલો તો આવી ગયા છે અંદર, મસ્ત આપણું ચાલુ થઈ ગયું.
पहले आप चुप रहिए।
પબ્લિક આપણી બેસી જઈએ, મજા આવશે ગાઈસ. બહુ દિવસે પિક્ચર જોવા આવ્યો છું, માઇન્ડ ફ્રેશ કરવા માટે. મહેરબાની કરીને આવો, પિક્ચર જોવા ના આવતો ભાઈ, ફોન ના કરતા ભાઈ.
જતા નહીં જો.
ગાઈસ, મહેરબાની કરીને જોવા ના જતા. તું તો હુઈ ગયો તો ને, હવે પિક્ચર હુઈ ગયો તો ચાલો પિક્ચરમાં.
બિચારા રવિ.
इतना घटिया कैसे हो सकता है? ઓકે ગાઈસ, તો ચલો આવી ગયા છીએ ઘરે અને ઊભો છું અત્યારે પાર્કિંગ. ઉપર જઈને બ્લોગ નહીં બનાવે કારણ કે બધા સૂતા હશે. વાગી ગયા છે અરાઉન્ડ સાડા બાર, તો ઉપર જઈને નહીં બનાવાય. ચલો અહીંયા જ આપણે બ્લોગને વિરામ આપી અને પિક્ચર જોઈએ HouseFull five કતઈ ઘટિયા, બિલકુલ જોવાના જતા ગાઈસ, બિલકુલ જોવાના જતા. અક્ષય કુમારની એક્ટિંગ સારી છે, નો ડાઉટ, બધાની એક્ટિંગ સારી છે, કોકની ઓવર એક્ટિંગ બી છે, પણ ના જતા જોવા, પૈસા વેડફતા નહીં. બાકી બહુ મજા આવી. ચલો ઠીક છે, એન્જોય કર્યું, કંઈ વાંધો નહીં. ભાઈબંધોને મળ્યા, એક ભાઈબંધ ખાસ ઓસ્ટ્રેલિયાથી આવેલો, એને બી મળી લીધા. બસ આજના બ્લોગને અહીંયા વિરામ આપીએ. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Let's rock. Thanks for watching, bye bye.